લગ્ન પ્રસંગ હોય કે પછી કોઈ પણ ફંક્શન હોય, એમાં ચીઝ બોલ તો ખાસ કરીને રાખવામાં આવે છે, કેમ કે એ નાનાઓ એટલે કે બાળકોને અને મોટાને બધાને આ ચીઝ બોલ ખૂબ જ ભાવતા હોય છે. આજે આપણે એ જ ચીઝ બોલની રેસીપી જોશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ચીઝી બન્યા છે આપણા ચીઝ બોલ્સ, અને આ બનાવવા એકદમ ઇઝી છે, ફક્ત દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં તો એવા સરસ બનશે કે તમે દર વખતે આ રીતે જ તમે ચીઝ બોલ બનાવશો. તો ચાલો આજે જોઈ લઈએ એકદમ ટેસ્ટી ચીઝ બોલની રેસીપી. એના માટે આવી રીતે બે મોટી સાઇઝના બાફેલા બટેકા લેવાના છે. બટેકા બાફતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, એને ઓવરકુક નથી કરી દેવાના. અને બીજી વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમારે બટેકાને હંમેશા બે કલાક પહેલાં બાફીને રાખવાના, એટલે કે હંમેશા બટેકાને ઠંડા કરીને લેવાના છે. અહીંયા જો ગરમ ગરમ બટેકા તમે લેશો તો એ ચીકણા ચીકણા થશે અને અંદર આપણે જે મિશ્રણમાં પછી આપણે ચિકાસ વધી જશે. તો તમે જોઈ શકો છો મેં એને ખમણીને તૈયાર કરી લીધા છે બે બટેકાને. હવે એક નાની ચમચી Chili flakes ઉમેરવાના, એક મોટી ચમચી Oregano કે Mix herb ઉમેરવું, તીખાસ પ્રમાણે લીલા મરચાં ઉમેરવા અને એક નાની ચમચી લસણની કટકી ઉમેરવાની. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અથવા આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની અને કોથમીર ઉમેરી દેવાની બેથી ત્રણ મોટી ચમચી જેટલી. કોથમીર ખાસ ધ્યાન રાખજો કે કોરી હોવી જોઈએ, ભીની પાણીવાળી ના હોવી જોઈએ. અને મીઠું ઉમેરી દેવાનું છે અને આટલી બધી વસ્તુ આપણે પહેલાં મિક્સ કરી લેવાની છે. આ તમે જોઈ શકો છો મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે, પણ આ થોડુંક ઢીલું છે તો આપણે એમાં બ્રેડનો ભૂક્કો ઉમેરી દઈએ. તો મારી પાસે બે ત્રણ બ્રેડ વધી હતી ને, તો મેં એને સૂકવી દીધી હતી અને એનો પાવડર કરીને લઈ લીધો છે. તમે તાજી બ્રેડનો પાવડર કરીને પણ લઈ શકો છો. ઇવન તમારી પાસે જો વાસી રોટલી પડી હોય તો એકદમ ઝીણો એને ભૂક્કો કરી નાખજો અને એ પણ તમે અત્યારે ઉમેરી શકો છો. અહીંયા બે મોટી ચમચી જ ઉમેરવાનો છે, જો જરૂર જણાય તો વધારે પડતો પણ ઉમેરી શકાય છે. બસ આપણે મિશ્રણ એવું ઘાટું કરી દેવાનું કે આપણે એના બોલ્સ વાળી શકીએ એટલું મિશ્રણ ઘાટું હોવું જોઈએ. પછી હાથમાં તેલ લગાવી લેવાનું અને એમાંથી આપણે થોડા થોડા પોર્શન લઈને બોલ બનાવી લેવાના. અત્યારે હું થોડાક એક સરખી સાઇઝના બોલ્સ બનાવી લઉં છું, એટલે આપણા બોલ્સ એક સરખી સાઇઝના થઈ જાય. પછી આપણે એમાં ચીઝ સ્ટફ કરવાનું છે, એટલે કે અંદર ભરવાનું છે. તો આ રીતે પહેલાં બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે અહીંયા ચીઝ લેવાનું છે. તો મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે. મોઝરેલા ચીઝ આવી રીતે મારી પાસે એકદમ પોચું પોચું હતું, પેકેટવાળું હતું, તો આવી રીતે પોચું પોચું છે. જો તમારી પાસે આટલું સોફ્ટ મોઝરેલા ચીઝ ન હોય તો તમારે એને પહેલાં ખમણી લેવાનું અને પછી એના નાના નાના આવી રીતે બોલ્સ કરીને રાખી દેવાના છે. અને જો તમારી પાસે આવી રીતે મોઝરેલા ચીઝ ન હોય તો પછી આની જગ્યાએ તમે કોઈ પણ ચીઝ લઈ શકો છો, જે પણ તમે રેગ્યુલર ચીઝ વાપરતા હોય એ લઈ લેવાનું. અને જો આવી રીતે વચ્ચે સ્ટફ ના કરવું હોય અને તમારે બટેકાના મિશ્રણમાં મિક્સ કરી દેવું હોય તો પછી તમે એને ખમણીને પણ બટેકાના મિશ્રણમાં મિક્સ કરી શકો છો.
હવે જે બટેકાના બોલ્સ કરીને રાખ્યા તે લઈ લેવાના અને એને આવી રીતે ફ્લેટ કરી દેવાનું અને પછી એક ચીઝ બોલ લઈ લેવાનું અને એને સરસ મજાનું આવી રીતે કવર કરી દેવાનું. ખાસ ધ્યાન રાખજો અને સરખી રીતે ઉપરથી કવર કરજો, એટલે કે કોઈ પણ જરા પણ જગ્યા ના રહી જાય, નહીંતર પછી ચીઝ ગરમ થાય ને તો એ મેલ્ટ થઈ જાય છે અને તેલમાં છૂટું પડી જશે. તો તમે જોઈ શકો છો આવી રીતે સરસ બોલ કરીને પહેલાં તૈયાર કરી લેવાના. એક વખત ફરીથી પણ બતાવી દઉં. આવી રીતે બટેકાનો જે આપણે રોલ્સ કરીને રાખ્યા એને થોડુંક આવી રીતે દબાવી દેવાનું અને એમાં ચીઝ ભરી દેવાની અને સરસ મજાનું એને સીલ કરી દેવાનું અને પછી ગોળ કરી લેવાનું. હવે તમે જોઈ શકો છો આ બધા બોલ્સ મેં બનાવીને તૈયાર કરી લીધા છે. એને હવે સાઈડમાં મૂકી દઈએ અને અહીંયા ટોસ્ટનો ભૂક્કો લઈ લીધો છે. તમે ટોસ્ટનો ભૂક્કો, બ્રેડનો ભૂક્કો કે રોટલીનો ઝીણો ભૂક્કો કોઈ પણ લઈ શકો છો. અને એમાં આપણે પહેલાં સિંગલ કોટ કરી લેવાનું કે ડ્રાય કોટ કરી લેવાનું છે. આવી રીતે પહેલાં આપણે ડ્રાય કોટ કરી લેવાનું છે, સ્લરીમાં ઉમેરવાનું નથી. સ્લરીમાં ઉમેર્યા પહેલાં જ ડ્રાય કોટ કરી લેવાનું છે. તો આવી રીતે ડ્રાય કોટ કરી લેવાના બધા બોલ્સને. પછી આપણે Slurry બનાવવાની છે. તો એક બોલમાં બે નાની ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો અને બે ચમચી જેટલો કોર્નફ્લોર એટલે કે મકાઈનો સફેદ લીસો જે લોટ આવે છે તે લઈ લેવાનો છે. તેમાં એક ચોથા ચમચી મરી પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને આમાં થોડું થોડું પાણી નાખીને આપણે એની Slurry બનાવી દેવાની છે. તો શરૂઆતમાં એકથી બે ચમચી જ પાણી પહેલાં નાખજો અને મિક્સ કરી લેજો. જો ચોખાનો લોટ ના હોય તો રોટલીનો લોટ લઈ શકાય છે અને રોટલીનો લોટ પણ ના લેવો હોય તો મેંદો પણ લઈ શકાય છે. થોડું થોડું પાણી નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું. આપણે આવી એકદમ ઢીલી Slurry બનાવવાની છે. તમે જોઈ શકો છો આવી Slurry આપણે બનાવવાની છે. ચમચીમાં કોટ થઈ શકે ને બસ એટલું જ ઢીલું રાખવાનું છે. તો આ થઈ ગયું છે. હવે આપણે જે બોલ્સ તૈયાર કરીને રાખ્યા તે પેલા સ્લરીમાં ઉમેરી દેવાનું ને સ્લરીમાં સરસ મજાનું એને કોટ કરી દેવાનું. ફરતે સરસ મજાનું કોટ થઈ જાય એટલે આવી રીતે કાંટા ચમચીની મદદથી નિતારી દેવાનું, એટલે જેથી વધારાનું જે મિશ્રણ હોય તે આપણે ટોસ્ટમાં ન જાય. પછી એને ટોસ્ટમાં ઉમેરી દેવાનું અને ટોસ્ટથી કવર કરી દેવાનું. હવે સરખી રીતે કોટ કરી લીધા પછી આપણે એને થોડુંક હાથેથી દબાઈ દેવાનું, એટલે બ્રેડ ક્રમ્સ કે ટોસ્ટનો ભૂકો અંદર ચોંટી જાય. હવે આ થયું એક કોટિંગ. તમે આ રીતે બે કોટિંગ પણ કરી શકો છો. જો શરૂઆતમાં પહેલી જ વખત બનાવવાના હોય ને તો ખાસ બે વખત કોટિંગ કરજો, એટલે કે આ બોલ્સને પાછું સ્લરીમાં ઉમેરજો અને પાછું ટોસ્ટમાં ઉમેરજો. આ રીતે બે વખત કોટ કરવાથી ચીઝ અંદર ફાટતું નથી. હવે તમે જોઈ શકો છો મેં બધા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આને આપણે ફ્રીઝરમાં પાંચથી સાત મિનિટ ફ્રીઝરમાં મૂકવાનું છે. જ્યાં બરફ રાખીએ છીએ ને ત્યાં આપણે પાંચથી સાત મિનિટ એને રાખવાનું છે. ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ કરી લઈએ.
હવે અહીંયા તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, તેલને એકદમ સરસ ગરમ થવા દેવાનું, પછી ફ્રીઝરમાંથી બોલ્સ કાઢીને આપણે એને તળી લેવાના છે. ત્રણ જ આપણે એકસાથે તળવાના, એકસાથે વધારે તળવાના નથી. ને અહીંયા ગેસ તમારે મીડિયમ ટુ હાઈ રાખજો, નહીંતર પછી બોલ્સ એકદમ તેલ પી જશે અથવા તો એ ફાટી જશે, કેમ કે બટેકું ગરમ થશે એ પણ ઢીલું પડશે, પ્લસ ચીઝ પણ ઢીલું પડશે, તો પછી એ બધું જ તેલમાં છૂટું પડી જશે. અને આપણે આવી રીતે ફેરવતા ફેરવતા આપણે એને ગોલ્ડન કલરના થઈ જાય ને ત્યાં સુધી એને તળવાના છે. અને આને તળતા વાર નહીં લાગે, એકથી બે મિનિટમાં આરામથી એ તળાઈને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને થોડા થોડા ફાટી પણ ગયા છે. તમે જો હજુ એને તળવામાં રાખશો ને તો એ વધારે ફાટી જશે. તો આ રીતે આપણે બોલ્સને, ચીઝ બોલ્સને તળી લેવાના છે. અને બધા હંમેશા આવી રીતે ત્રણ ત્રણ જ તળજો, એકસાથે વધારે નહીં તળતા. અને થોડા થોડા તો ફાટશે જ, એકદમ લીસા તો બનશે જ નહીં, એટલે થોડા થોડા ફાટશે એમાં બીતા નહીં, પણ વધારે પડતા ફાટી ના જાય એનું ખાસ ધ્યાન રાખજો ને એકસાથે વધારે ના તળી લેતા. તો તૈયાર છે આપણા ચીઝ બોલ્સ. આ એકદમ ટેસ્ટી બનશે અને ગરમ ગરમ તમે એને ખોલશો ને તો અંદર એવી સરસ ચીઝ મેલ્ટ થઈ ગયેલી હશે ને, તમને હું ખોલીને પણ બતાવી દઉં, એકદમ મસ્ત ચીઝ મેલ્ટ થઈને તૈયાર થઈ ગઈ છે. તો ક્યારેક પણ તમને આવી રીતે બહારનું ખાવાનું મન થાય ને, ચીઝ બોલ્સ ખાવાનું મન થાય ને, તો આ રીતે ઘરે બનાવજો, એકદમ ઇઝી પડશે, ચોખ્ખા પણ બનશે અને સસ્તા પણ પડશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો લાલ લખેલું સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવી દેજો. સાથે ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ ચીઝ બોલ્સ. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.